BHAVNAGAR શહેરના પિછલાના ઈવા કોમ્પ્લેક્સમાંથી હુક્કાબાર ઝડપાયું. BHAVNAGAR એસઓજીના પોલીસ ખાનગી રહે સચોટ અને ચોક્કસ માહિતી મળેલ કે પિછલાના ઈવા કોમ્પ્લેક્સમાં પહેલા માળે F14માં ગેરકાયદેસર હુક્કાબારની પ્રવૃત્તિ ચાલે છે. તે બાતમીના હકીકત આધારે એસઓજી સ્ટાફે રેડ કરતા બે છોકરાઓ હુક્કો પીતા મળી આવતા હતા. આ હુક્કાબારના માલિક, જેનું નામ પરવેશભાઈ નજીરભાઈ બુખારી, ઉંમર વર્ષ 25, રહે ડાય દર્જનનો ખાંચો, નવાપરા, BHAVNAGAR વાળાઓને ઝડપી લઈ હુક્કાબારમાંથી ચાલુ હાલતનો ચિલમ તથા પાઇપ સાથે બે, કિંમત રૂપિયા 5000, હુક્કા નંગ બે, કિંમત રૂપિયા 4000, હુક્કાની માટીની ચિલમ કિંમત રૂપિયા 100, હુક્કાની પાઇપ છ નંગ કિંમત રૂપિયા 1000, ઇલેક્ટ્રિક સગડી રૂપિયા 2, કુલ કિંમત રૂપિયા 11,400નો મુદ્દામાલ સાથે પરવેજ સામે કાર્યવાહી હાથ ધરી હતી અને શખ્સને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.